તો મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વાત કરવાના છે તુલસીના લાભો ગુજરાતી ભાષામાં. તો મિત્રો, તુલસી એક વરદાન રૂપ છે આપણા જીવનમાં. તો ચાલો આપણે વાત કરીએ તુલસીના મુખ્ય લાભો. નંબર એક પર આવે છે રોગ પ્રતિકારક શક્તિ વધારવી અને સિઝનલ ઇન્ફેક્શન, ફીવર, કફ અને ઠંડાથી બચાવે છે. તો નંબર બે પર જોઈશું, શરદી, ઉધરસ અને ગળાના દુખાવા માટે પણ ફાયદાકારક છે. તુલસીના પાનનું કઢું પીવાથી શરદી અને ઉધરસમાં રાહત મળે છે. ગળાનું સંક્રમણ પણ ઘટે છે. નંબર ત્રણ, પાચનતંત્ર મજબૂત બનાવે છે. તુલસી પાચન સુધારે છે અને ગેસ, એસિડિટી જેવી સમસ્યાઓમાં આરામ આપે છે. નંબર ચાર, માનસિક શાંતિ આપે છે. તુલસી તણાવ ઘટાડે છે અને મગજને શાંત કરે છે. તુલસી ચામડીના રોગોમાં પણ ઉપયોગી છે. ચામડીના રોગો જેમ કે ફોલ્લી, ખાઝ, દુદાસમાં ફાયદાકારક છે. નંબર છ, એન્ટીઓક્સિડન્ટ ગુણો ધરાવે છે. શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરે છે, યુવાનતામાં સહાય કરે છે. નંબર આઠ, મધુમેહ એટલે કે ડાયાબિટીસ માટે પણ સહાયકારક છે. તુલસીનું નિયમિત સેવન બ્લડ શુગર નિયંત્રિત કરવામાં મદદરૂપ થાય છે. નંબર નવ, મચ્છર તથા જંતુનાશક તરીકે પણ ઉપયોગી છે.